Hello everyone, welcome to Noble Study. Noble સ્ટડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના ક્લાસમાં આપણે આપણા ઇકોનોમીના પ્રશ્નોની ચર્ચા કરીશું. ઓલરેડી આપણે લાસ્ટ પાર્ટમાં ઇકોનોમીનો અહીંયા સુધી ક્વેશ્ચન જોયા હતા, છેલ્લો ક્વેશ્ચન આપણે જોયો હતો. હવે આજે આનાથી આપણે આગળ વધીશું. તો ફટાફટ જે પણ મિત્રો હજુ સુધી નથી જોડાયા એ પણ જે છે આ ક્લાસમાં જોડાઈ જાય એવી આશા રાખીએ. પછી આપણે આજના ક્લાસની શરૂઆત કરીએ. ચલો, તો લાઈવ જે છે આપણો ક્લાસ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. જે પણ મિત્રોને જોડાવાનું હોય તો આપણે એક બે મિનિટ રાહ જોઈએ, પછી સ્ટાર્ટ કરી દઈએ. ઓકે, તો આજના પહેલા ક્વેશ્ચનથી આપણે શરૂઆત કરીએ છીએ. આજનો પહેલો જ ક્વેશ્ચન છે જે યુપીએસસી બે હજાર એકવીસની પરીક્ષામાં પૂછાયેલો ક્વેશ્ચન છે કે ભારતીય અર્થવ્યવસ્થાના સંદર્ભમાં માંગ આધારિત ફુગાવો કયા કારણે વધી શકે છે? કયા જે છે કયાના કારણે વધી શકે છે, આમાંથી રીઝન શું છે? એ એક્સપાન્શનરી પોલિસી હોય, ફિસ્કલ સ્ટિમ્યુલસ હોય, ઇન્ફ્લેશન ઇન્ડેક્સની વેજીસ હોય, હાયર પર્ચેસિંગ પાવર હોય કે પછી ઇન્ટરેસ્ટ રેટ વધતા જાય. તો કઈ કઈ બાબતો છે જેના કારણે જે છે ક્યાંક ને ક્યાંક આપણો જે ફુગાવો છે, પણ કયો ફુગાવો? માંગ આધારિત ફુગાવો જે છે વધી શકે છે. તો આ ક્વેશ્ચનનો આન્સર શું આવશે? આ ક્વેશ્ચનનો આન્સર છે કે ભાઈ પહેલું, બીજું અને જે છે ચોથું સાચું છે. કેવી રીતે? કે માંગ ક્યારે વધે? તો આપણે માંગ કેવી રીતે વધે? જ્યારે આમાં જે છે આપણે પૈસાનો વધારો થાય, મની સપ્લાય વધે. તો જ્યારે વિસ્તરણ નીતિ સરકાર અપનાવે તો ઓબ્વિયસલી સરકારનો પ્લાન શું હોય કે મની સપ્લાયનો બેઝ વધારવાનો હોય. બીજું કે જ્યારે સ્ટિમ્યુલસ પેકેજ આપવામાં આવે, રાહત પેકેજો આપવામાં આવે, જેનાથી માર્કેટમાં વધારે પૈસા જાય. બીજું કે જ્યારે આપણે કામ કરીએ છીએ ઇન્ડેક્સ જે છે ઇન્ફ્લેશન ઇન્ડેક્સ વેજીસની વાત કરીએ તો ખરેખર એ તો કોસ્ટ સાઈડની વાત છે ને, કે કોસ્ટ સાઈડ જે છે ક્યાંક ને ક્યાંક આ જે છે કામ કરશે. બીજું હાયર પરચેસિંગ પાવર, લોકોની ખરીદ શક્તિ વધારે છે, એ પણ જે છે ક્યાંક ને ક્યાંક મની સપ્લાય વધારે છે અને માંગ આધારિત ફુગાવાને વધારે છે. અને છેલ્લે વ્યાજ દરમાં વધારો, વ્યાજ દર વધારીશું તો શું થશે? પૈસા મોંઘા થશે, તો એ તો ઉલટાનું જે છે ફુગાવાને ઘટાડવાનું કામ કરે. તો અહીંયા જે છે આન્સર શું આવશે? એક, બે અને ચાર આવશે. ચલો આગળના ક્વેશ્ચન તરફ જઈએ છીએ. આગળનો ક્વેશ્ચન શું કહે છે ચેક કરો કે નીચેના આપેલા જે છે વિધાનો તમારે તપાસવાના છે કે અન્ય વસ્તુઓ યથાવત રહે છે, જો માલની બજારમાં માંગ વધી શકે, કેવી રીતે વધી શકે, કયા કારણે વધી શકે? તો other thing remaining unchanged, market demand for goods might increase if, એટલે કે બીજી બધી વસ્તુને જો તમે અચળ રાખો, કોઈ ફેરફાર ના થાય, તો નીચેનામાંથી કઈ પરિસ્થિતિના કારણે માર્કેટની અંદર જે ડિમાન્ડ જે છે વધે?
કે ભાઈ તેના વિકલ્પની કિંમત જે છે વધે, એટલે કે એને સબસ્ટિટ્યુટ જે છે એની પ્રાઇસ ઇન્ક્રીઝ થાય. બીજું છે પ્રાઇસ ઓફ કોમ્પ્લિમેન્ટ ઇન્ક્રીઝ, કે તેના પૂરકની કિંમત વધે. The good is inferior good and income of the consumer increase, કે માલ હલકી ગુણવત્તાના હોય, એટલે કે ઇન્ફિરિયર ગુડ હોય અને જે છે કન્ઝ્યુમરની જે છે અને ઇન્કમ વધે, આવક વધે. અને લખ્યું છે કે કોઈ પણ જે છે પ્રાઇસ ફોલ થાય. તો કયા કારણે કોઈ પણ વસ્તુની માર્કેટમાં ડિમાન્ડ વધે? તો આ ક્વેશ્ચન આન્સર આવશે કે ભાઈ અહીંયા એક અને ચાર સાચું આવશે, કે સબસ્ટિટ્યુટ જે છે એટલે કે એના વિકલ્પની કિંમત વધે તો એનો જે વિકલ્પ છે, માનો કે આપણે ચા અને કોફીની વાત કરીએ તો ચા છે એટલે કોફીનો, અને કોઈ વ્યક્તિ કોફી પીવે છે અને કોફીનો ભાવ અચાનક વધી જાય છે તો ચાની જે છે ડિમાન્ડ વધી જશે. બીજું કે ભાઈ કોમ્પ્લિમેન્ટ જે છે તો એ કોમ્પ્લિમેન્ટનો તો કોન્સેપ્ટ અલગ છે કે તમે એક વસ્તુ ખરીદો એની સાથે બીજી વસ્તુ, તો ત્યાં તો બંનેની ડિમાન્ડ વધે, બંનેની ડિમાન્ડ ઘટે એવું હોવું જોઈએ. બીજું જે છે ઇન્ફેરિયર ગુડ, ઇન્ફેરિયર ગુડમાં તો કેવું હોય કે જ્યારે કોઈ વ્યક્તિની જે છે આવક વધે છે તો એ હલકી ગુણવત્તાથી જે છે ઉચ્ચ ગુણવત્તા તરફ જશે, બરાબર. અને છેલ્લું છે પ્રાઇસ ફોલ. હા, કોઈ પણ વસ્તુની કિંમત ઘટે તો ઓબ્વિયસલી છે કે ત્યાં જે છે એ વસ્તુની જે છે ડિમાન્ડમાં વધારો થાય. તો અહીંયા જવાબ શું આવશે? એક અને ચાર આવશે. ચલો હવે જે છે આપણો આજનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયું જે છે માંગ પ્રેરિત ફુગાવા તરફ દોરી જાય છે, ડિમાન્ડ પુલ ઇન્ફ્લેશન તરફ દોરી જાય છે. જ્યારે પણ આપણે માંગ પ્રેરિતની વાત કરીએ એનો સીધો મતલબ છે કે આપણે ક્યાંક ને ક્યાંક લોકોના હાથમાં વધુ પૈસા આપવાની વાત હોય, મની સપ્લાય વધારવાની વાત હોય. ક્લિયર છે? તો જ્યારે વિકાસશીલ અર્થવ્યવસ્થાની વાત કરીએ તો ત્યાં હંમેશા તમને ભારત વિશે તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ભારત એક વિકાસશીલ દેશ છે. તો જ્યારે પણ કોઈ દેશ વિકાસશીલ હોય તો એનો મતલબ કે એની અંદર જે છે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છુપાયેલી હોય, અને આના કારણે જે છે તમે હંમેશા એવું બોલતા જોયું હશે કે ભારત એક મોટું બજાર છે, કેમ કે હજુ પણ જે છે લોકોએ પોતાની જરૂરિયાતો પૂરી કરવાની તો શરૂઆત કરી છે, એટલા માટે વિકાસશીલ અર્થવ્યવસ્થા બિલકુલ. બીજું છે વિદેશી મુદ્રા ભંડારમાં વધારો, એનો મતલબ કે ડોલરની કિંમત જે છે ભથ્થો ભારતમાં વધે તો ભારત ઓબ્વિયસલી એ જે છે એના આધાર પર ડિમાન્ડ જે છે વધશે. સરકાર દ્વારા ખાધ ધિરાણ આપવામાં આવે અને રૂપિયાનું અવમૂલ્યન થાય, તો આ ચારે ચાર વસ્તુ ક્યાંક ને ક્યાંક જે છે એ માંગ પ્રેરિત એટલે કે ડિમાન્ડ પુલ ઇન્ફ્લેશન તરફ દોરી જાય છે. ચલો આગળના ક્વેશ્ચન તરફ જઈએ છે. આગળનો ક્વેશ્ચન શું કહે છે કે ફુગાવાને ઘટાડવા માટે સામાન્ય રીતે નીચેનામાંથી કયું પગલું લેવામાં આવે છે? ફુગાવાને ઘટાડવો હોય તો શું કરવું પડે? ફુગાવો એટલે કે મોંઘવારી, અને મોંઘવારી ક્યારે હોય? જ્યારે મની સપ્લાય વધારે હોય. તો આપણે લોકો પાસે રહેલા બજારમાં રહેલા પૈસાનો સપ્લાય ઘટાડવો પડે. આપણે શું કરવાનું છે? મની સપ્લાયને ઘટાડવાનો છે. આ ધ્યાન રાખો ખાસ, મની સપ્લાયને જે છે ઘટાડવાનો છે. હવે જ્યારે રેપો રેટમાં તમે ઘટાડો કરો તો એનો મતલબ શું થાય કે તમે બેંકને પૈસા જે છે મળતા હતા એમાં જે છે ઘટાડો કર્યો, લોનમાં ઘટાડો કર્યો, એટલે કે લોનના જે છે રેટમાં ઘટાડો કર્યો, તો બેંક બેંકને જે છે સસ્તી લોન મળશે, એનો મતલબ કે મની સપ્લાય તો વધશે. તો આજે આપણો જવાબ નહીં આવે. બીજું કેશ રિઝર્વ રેશિયોમાં વધારો કરશો, સીઆરઆરમાં વધારો કરશો, એટલે કે બેંક જે છે જે લોન આપી શકે એના મૂલ્યમાં કંઈક ને કંઈક થોડો ઘટાડો થશે, તો મની સપ્લાયમાં ઘટાડો થશે, તો આ કારણ હોઈ શકે.
બેંક દરમાં ઘટાડો કરશો તો બેંક જે છે એ ઓછા દરે લોન આપી શકે, કેમ કે એને ઓછા દરે લોન મળે તો એમાં મની સપ્લાય વધે. અને છેલ્લે ગવર્મેન્ટ સિક્યુરિટીની ખરીદી કરો તો ઉલટાના પૈસાનો સપ્લાય વધે. તો આમાં પણ મની સપ્લાય વધે છે, આમાં પણ વધે છે, આમાં પણ વધે છે, પણ આપણે તો શું કરવાનું હતું? ઘટાડવાનું હતું. એટલા માટે આન્સર શું આવશે? રોકડ અનામત ગુણોત્તરની અંદર જે છે આપણે શું કરવું પડે? વધારો કરવો પડે. અને કંઈ ના યાદ આવે તો તમને આટલું તો યાદ હોવું જ જોઈએ કે મારે જો ફુગાવાને કાબૂમાં લેવો હોય તો મારે સીઆરઆર, એસએલઆર કે પછી જે છે રેપો રેટ હોય કે રિવર્સ રેપો રેટ હોય, આ બધું વધારવું પડે. ફુગાવાને કાબૂમાં લેવો હોય તો બધું વધારવું પડે. અને ફુગાવાથી વિપરીત જવું હોય, આપણે જે છે મંદીમાંથી જે છે બહાર નીકળવું હોય તો બધું ઘટાડવું પડે. ક્લિયર છે? અહીંયા રેપો રેટમાં ઘટાડો છે, ઘટાડો છે તો આવશે જ નહીં. અને આ જે છે ઓપન માર્કેટ ઓપરેશનમાં પણ પૈસાનો ફ્લો ઘટાડો હોય તો ગવર્મેન્ટ સિક્યુરિટી વેચવી પડે, ખરીદવી પડે નહીં. ચલો ડન છે. આગળનો ક્વેશ્ચન છે, અહીંયા તમને આપેલું છે કે સાધન અને ફુગાવા ઘટાડવા માટે તમારે શું કરવું જોઈએ? સીઆરઆર, એસએલઆર, બેંક દર, રિવર્સ રેપો રેટ અને ફુગાવો ઘટાડવા માટે. મેં હમણાં એક મસ્ત શોર્ટકટ શીખ્યું ને તમને કે કંઈ પણ વસ્તુ આવે છે કે સીઆરઆર હોય, એસએલઆર હોય કે પછી રેપો રેટ હોય, reverse repo rate, bank rate હોય, આપણે બધામાં શું કરવું પડે ભાઈ? બધામાં જે છે ઘટાડો કરવો પડે. ફુગાવો તમારે ઘટાડવો હોય તો તમારે બધામાં શું કરવું પડે? ઘટાડો કરવો પડે, વધારો કરવો પડે? વધારો કરવો પડે. તો જો સીઆરઆરમાં વધારો કરવો પડે, સીઆરઆરમાં શું કરવું પડે ભાઈ? વધારો કરવો પડે, બિલકુલ સાચું. એસએલઆરમાં પણ શું કરવું પડે ભાઈ? ઘટાડો કરવો પડે? ના, વધારો કરવો પડે, એટલે આ ખોટું છે. બેંક દરમાં વધારો કરો, આરઆરઆરમાં જે છે વધારો કરો, પણ આ તો ઘટાડો કરવાનું કીધું છે તો એ પણ નહીં આવે. આનો સીધો મતલબ શું થશે કે પહેલું અને ત્રીજું આપણું સાચું છે, તો ઓપ્શન નંબર બી જે છે સાચો જવાબ બને. ઓપ્શન નંબર બી જે છે સાચો જવાબ બને છે. શોર્ટકટ સિમ્પલ શીખ્યો છે મેં કે ફુગાવો ઘટાડવો છે તો બધું વધારો, રેપો રેટ વધારો, રિવર્સ રેપો રેટ વધારો, એસએલઆર વધારો, સીઆરઆર વધારો, બેંક રેટ વધારો, બધું વધારવું પડે તો જે છે પૈસા માર્કેટમાં ઓછા થાય. ચલો આગળનો ક્વેશ્ચન છે કે પ્રાથમિક બજારમાં પ્રારંભિક સાર્વજનિક દરખાસ્ત અને અનુવર્તી સાર્વજનિક દરખાસ્ત જે છે દ્વારા ભંડોળ ઊભું કરવામાં આવે છે. પ્રાથમિક બજાર ન્યૂ ઇશ્યુ માર્કેટ તરીકે પણ ઓળખાય છે. ગૌણ બજાર એ જ્યાં કંપનીઓ હાલની સિક્યુરિટીની સ્ટોક એક્સચેન્જ પર દ્વારા કારોબાર થાય છે અને સિક્યુરિટીની પ્રાથમિક બજાર કિંમત એ બજારના માંગ અને પુરવઠાના આધારે નિર્ધારિત થાય છે. જો મસ્ત મજાનો ક્વેશ્ચન છે કે અહીંયા તમને જે છે પ્રાઇમરી માર્કેટ અને સેકન્ડરી માર્કેટના કોન્સેપ્ટની વાત કરેલી છે. તમે જે બજારની વાત કરો છો, જેમ કે આપણે જે છે આજકાલ શેર માર્કેટની વાત કરીએ છીએ, જેમાં આપણે શેર જે છે ખરીદીએ વેચીએ છીએ, પણ કોઈ કંપનીએ પહેલી વખતે શેર તો લાયા હોય ને, તો જેને આપણે આઈપીઓ કહીએ છીએ, અને ફરીથી લઈને આવે તો એને આપણે ફોલોઅપ જે છે પબ્લિક જે છે ઓફરિંગ એટલે કે જેને એફપીઓ કહીએ છીએ. તો આ બધું જે છે કયા માર્કેટમાં આવે? આ બધું પ્રાઇમરી માર્કેટમાં આવે, જ્યાં કંપની ડાયરેક્ટલી શેર પહેલાં સૌથી પહેલી વખતે ઇસ્યુ કરે.
અને ફર્ધર જે છે કે તો કંપની જે છે શેર વેચે ત્યારે પ્રાઇમરી માર્કેટમાં આવે, અને પછી જ્યારે લોકો એકબીજાને વેચે, પીપલ ટુ પીપલ ટ્રાન્ઝેક્શન થાય માર્કેટમાં, તો એ સેકન્ડરી માર્કેટ આવે. તો જે નવા શેરોનું માર્કેટ જેને આપણે પ્રાઇમરી માર્કેટને આપણે જે છે ન્યૂ ઇસ્યુ માર્કેટ પણ કહીએ છીએ. જ્યારે ગૌણ બજારની અંદર કંપનીઓની સિક્યુરિટીનું શું થાય? એક્સચેન્જ, સ્ટોક એક્સચેન્જ, જેમ કે બીએસઈ, એનએસઈ, તો આના ઉપર જે છે આપણે વ્યાપાર કરીએ છીએ. મેં એક રિલાયન્સનો શેર ખરીદ્યો, તમે વેચ્યો, રિલાયન્સે તો ક્યારના શેર જે છે ઇસ્યુ કરી દીધા, પછી એ શેર આપણે લોકો એકબીજાને વેચે, એની જે છે ડિમાન્ડ સપ્લાયના આધાર પર એની પ્રાઇસ નક્કી થાય. અને છેલ્લું કે સિક્યુરિટીની પ્રાથમિક બજાર કિંમત એ બજારના માંગ અને પુરવઠાના આધારે નિર્ધારિત થાય છે. ધ્યાન આપો, પ્રાથમિક બજાર કિંમતની વાત હોય તો કંપની પોતાનો ભાવ પોતે નક્કી કરે, પણ સેકન્ડરી માર્કેટમાં જે છે પુરવઠા અને માંગના આધારે નક્કી થાય. તો આ વાક્ય ખોટું છે. પ્રાથમિક બજારમાં જે છે, જેમ કે થોડા સમય પહેલાં પેટીએમે પોતાનો શેર જે છે લોન્ચ કર્યો હતો, તો જે છે એનો ભાવ જે છે પેટીએમે નક્કી કર્યો, પણ પાછળથી લોકોએ નક્કી કર્યો કેટલો રાખવો. તો પહેલાં તો જે છે કંપની નક્કી કરે, પ્રાઇમરી માર્કેટમાં કોણ નક્કી કરે? કંપની નક્કી કરે. પણ સેકન્ડરી માર્કેટમાં જે છે આપણે એકબીજાને જે છે તો ડિમાન્ડ સપ્લાયના આધાર પર સેકન્ડરી માર્કેટમાં નક્કી થાય. તો ત્રીજું વાક્ય ખોટું છે. તો અહીંયા જવાબ શું આવશે? જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું સાચું છે, ચોથું વાક્ય ખોટું છે. ચલો આગળનો ક્વેશ્ચન છે સરસ મજાનો કે મ્યુચ્યુઅલ ફંડની ચોખ્ખી મિલકત મૂલ્ય મ્યુચ્યુઅલ ફંડના વર્તમાન રોકાણના મૂલ્યને દર્શાવે છે, તરલતા વધારે છે કારણ કે મ્યુચ્યુઅલ ફંડ સરળતાથી વેચી શકાય છે. બંને સાચા છે. વિધાન બે વિધાન એક માટે સાચી સમજૂતી, બંને સાચા. વિધાન બે વિધાન એકની સાચી સમજૂતી, વિધાન એક સાચું, વિધાન બે ખોટું, વિધાન એક સાચું, વિધાન એક ખોટું અને વિધાન બે સાચું. પહેલાં તો લખ્યું છે કે મ્યુચ્યુઅલ ફંડની ચોખ્ખી મિલકત મૂલ્ય મ્યુચ્યુઅલ ફંડના વર્તમાન રોકાણ મૂલ્યને દર્શાવે છે. કે મ્યુચ્યુઅલ ફંડની જે છે net asset value represent the current investment value of the mutual fund. અને બીજું છે liquidity is high as the mutual fund can be sold easily. હવે આમાં સમજવા જેવું છે કે પહેલું વાક્ય અહીંયા જે છે ખોટું છે અને બીજું સાચું છે. કેમ? તો મ્યુચ્યુઅલ ફંડની જે છે ચોખ્ખી જે છે મિલકત મૂલ્ય જે છે મ્યુચ્યુઅલ ફંડના વર્તમાન રોકાણના મૂલ્યને દર્શાવતી નથી. એ તો શું હોય ભાઈ? એયુએમ હોય, એસેટ અંડર મેનેજમેન્ટ જેને કહેવાય. તો ખરેખર એક બીજો યુનિટ હોય છે જેને આપણે નેવ કહીએ છીએ, નેટ એસેટ વેલ્યુ. આ નેટ એસેટ વેલ્યુ જે છે એ એકચ્યુઅલીમાં જે છે વર્તમાન મૂલ્યને દર્શાવે છે. તમે માનો કે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો તો એની નેવ જોવાની હોય, અત્યારે આડત્રીસ ચાલી રહી છે, ચાલીસ ચાલે છે, સો ચાલે, એકસો પચાસ ચાલે, એ બધી એક પ્રકારે મ્યુચ્યુઅલ ફંડની એક નેવ વેલ્યુ હોય કે જેના આધાર પર એના જેટલા પણ યુનિટ હોય, બરાબર, એક યુનિટની વેલ્યુ આટલી હોય તો ટોટલ જેટલા યુનિટ હોય એના વડે ગુણવામાં આવે તો ત્યાં તમને એયુએમ મળે. માનો કે એક જે છે કોઈ મ્યુચ્યુઅલ ફંડ હાઉસ જે છે ને દસ હજાર કરોડ રૂપિયાનો જે છે એસેટ મેનેજ કરતું હોય તો એને એયુએમ કહેવાય કે ટોટલ આટલા રૂપિયા મેનેજ કરે છે. પણ એના એક યુનિટની વેલ્યુ કેટલી છે એને આપણે શું કહીશું? એનએવી કહીશું. અને એટલા માટે વિધાન એક જે છે ખોટું છે, વિધાન બે સાચું છે. મ્યુચ્યુઅલ ફંડમાં સરળતા કેમ છે? કારણ કે મ્યુચ્યુઅલ ફંડ જે છે લિક્વિડ છે, તમે ફટાફટ એને વેચી શકો છો, ફટાફટ એમાંથી બહાર પણ નીકળી શકાય. તો મ્યુચ્યુઅલ ફંડ જે છે લિક્વિડ છે. ચલો ડન, અહીંયા સુધી ક્લિયર.
પરીક્ષામાં જ્યારે ક્વેશ્ચન આવશે ત્યારે ચિંતા થશે, અત્યારે તો બિલકુલ થતી નથી. ચલો આગળ વધીએ છીએ. T bill, commercial paper, certificate of deposit નાણાં બજારના સાધન છે. ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, ડિબેન્ચર અને બોન્ડ મૂડી બજારના સાધન છે. હવે જો આપણું જે આખું આખું ફાઇનાન્શિયલ માર્કેટ છે, બરાબર, તેને આપણે મની માર્કેટ અને કેપિટલ માર્કેટ બે ભાગમાં વહેંચીએ છીએ ને. આખે આખું આપણું જે બજાર છે, ધ્યાન આપજો ખાસ, આખે આખું બજાર છે એને બે ભાગમાં વહેંચીએ છીએ. એક તો આપણું મની માર્કેટ છે, એક કેપિટલ માર્કેટ છે, અને આખે આખાને આપણે ફાઇનાન્શિયલ માર્કેટ કહીએ છીએ. મની માર્કેટનો મતલબ શું થાય કે જ્યાં આપણી જરૂરિયાતો એક વર્ષથી ઓછા સમય માટેની હોય અને કેપિટલ માર્કેટમાં જ્યાં જરૂરિયાતો એક વર્ષથી વધારે સમય માટેની હોય, અને બંને જગ્યાએ આપણે પૈસાનો એક્સેસ લેવા માટે અલગ અલગ પ્રકારના ટૂલ છે. તો જ્યારે આપણે પ્રાઇમરી માર્કેટમાં જઈએ છીએ તો ત્યાં આપણને ટ્રેઝરી બિલ છે, commercial paper, certificate of deposit, આ બધા નાણાં બજાર એટલે કે મની માર્કેટના ટૂલ છે, બિલકુલ સાચું છે. પણ જ્યારે આપણે કેપિટલ માર્કેટમાં જઈએ ત્યારે આપણને ઇક્વિટી, પ્રેફરન્સ છે, ડિબેન્ચર, બોન્ડ આ બધું જોવા મળે અને આ બધા મૂડી બજારના જે છે લક્ષણો છે અને કહેવાય ને કે ટૂલ્સ છે, એટલે આ જે છે સાધનો છે. તો અહીંયા આનો મતલબ શું થશે કે બંને બે વિકલ્પો જે છે અહીંયા આપેલા બિલકુલ સાચા છે. બંને બે વિકલ્પો જે છે સાચા છે અને ખરેખર તો એવું પણ હોવું જોઈએ કે બંને જે છે એકબીજાથી ઇન્ડિપેન્ડન્ટ છે અને બંને આપણને શું સમજાવે છે? એક commercial paper, treasury bill, certificate of deposit, બીજામાં સ્ટોક, બોન્ડ, ડેરિવેટિવ, આ બધું જે છે અલગ અલગ જોવા મળે છે. ચલો પછીનો ક્વેશ્ચન છે તિજોરી બિલ વિશે કયા વિધાનો સાચા છે? તિજોરી બિલો જે છે ખૂબ જ લિક્વિડ હોય છે. આ બિલો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવે છે. માત્ર આરબીઆઈ અને વ્યાપારી બેંકો આ તિજોરી બિલો ખરીદી શકે છે. હવે લેટેસ્ટ વર્તમાનમાં હું તમને આની સ્થિતિ બતાવું કે જો તિજોરી બિલ જે છે એ ખૂબ જ તરલ હોય છે, કેમ કે ટૂંકા ગાળા માટેના હોય અને એટલા માટે બહુ બહુ જ લિક્વિડ હોય છે, બિલકુલ સાચું છે. બીજું કે આ બિલ જે છે કોણ બહાર પાડે છે? તો સરકાર. કોણ? કેન્દ્ર સરકાર. રાજ્ય સરકાર તિજોરી બિલ બહાર પાડે નહીં. બીજું કે આરબીઆઈ અને વ્યાપારી બેંકો તિજોરી બિલ ખરીદી શકે. અત્યારે માનો કે તમારી પાસે કોઈ સ્ટોક માર્કેટની એપ્લિકેશન હશે, માનો કે ઝેરોધા, તો ઝેરોધા પર પણ જશો તો ત્યાં તમને ગવર્મેન્ટ સિક્યુરિટીમાં જે છે ટી બિલ જોવા મળશે, તો તમે પણ ટી બિલ ખરીદી શકો છો ભાઈ. એટલા માટે આ તો ખોટું છે, આ પણ ખોટું છે, તો માત્ર એક આપણો સાચો જવાબ આવે. શું આવે? માત્ર એક આપણો સાચો જવાબ આવે. તો માત્ર એક જે છે આ સાચું છે. પછીનો ક્વેશ્ચન છે કે ઇક્વિટી શેર તેમના ધારકને કંપનીમાં થતી કમાણી નફામાં સહભાગી થવાનો અધિકાર આપે છે. પ્રેફરન્સ શેર તેમના ધારકોને માત્ર ડિવિડન્ડ કમાવાનો જ અધિકાર આપે છે, જે નિયત કરેલું હોય છે. હવે જુઓ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરમાં થોડો ફરક છે. ઇક્વિટી શેરનો મતલબ થાય કે માનો કે તમે કોઈ કંપનીનો શેર ખરીદો, તો તમે કંપનીની અંદર જે છે એના શેર ધારક બનો છો, તો તમને જે છે કંપનીમાં વોટિંગનો પણ અધિકાર મળે છે. પણ જ્યારે તમે પ્રેફરન્સ શેર લો છો તો તમને જે છે ડિવિડન્ડ જે છે, બરાબર, ડિવિડન્ડ મળે, એક ફિક્સ ડિવિડન્ડ તમને મળે, પણ તમને ત્યાં જે છે કોઈ વોટિંગનો અધિકાર મળતો નથી. એટલા માટે અહીંયા આપેલા જે છે પહેલું વાક્ય કે ઇક્વિટી શેર તેમના ધારકની કંપનીમાં થતી કમાણી અને નફામાં જે છે સહભાગી થવાનો અધિકાર આપે છે અને પ્રેફરન્સ તેમના ધારકને માત્ર ડિવિડન્ડ કમાવાનો જ અધિકાર આપે છે, જે નિયત કરેલું હોય છે. તો ખરેખર તો અહીંયા જે છે બંને બે વિધાન સાચા આવે. શું આવે? બંને બે વિધાન સાચા આવે.
ચલો, પછીનો ક્વેશ્ચન છે, વિયાન વીમા નિયમન કાર્ય અને વિકાસ સત્તા મંડળના કાર્ય બાબતે કયું સાચું છે? હવે આપણે જે છે વીમાની કંપનીઓને જે છે રેગ્યુલેટ કરવા માટે ઈરડા નામની એક સંસ્થા બનાવી છે. તો ઈરડાનું કામ શું છે? વીમા કંપનીઓ ઉપર જે છે ફી અને અન્ય ચાર્જ લગાવવા, ઓબ્વિયસલી છે એને રેગ્યુલેટ કરવું. એટલે વીમા કંપનીઓ પાસે ભંડોળનું મૂડીરોકાણ કેવી રીતે કરવું તેના ઉપર નિયમન કરવું. તો કેવી રીતે કરવું એના પર નિયમન કરવું. તો અહીંયા જે છે જવાબ શું આવશે? અહીંયા જવાબ આવશે આપેલા બંને. કેમ કે જ્યારે પણ કોઈ ઇન્સ્યોરન્સ કંપની છે તમારી પાસેથી પૈસા લેતી હોય અને પછી ગમે તેવા ટૂલમાં પૈસા નાખી દે અને વીમા કંપની ડૂબે તો કેટલા બધા ગ્રાહકોનું નુકસાન થાય. એટલા માટે કઈ જગ્યા પર પૈસા રોકવા, કેવી રીતે રોકવા, એક્ઝેક્ટલી જે છે એ એના ટૂલ કેવી રીતે યુઝ કરવા, એના માટે પણ જે છે ઈરડા જે છે એમને ગાઈડલાઈન આપતી હોય છે. પછીનો ક્વેશ્ચન છે કે ચુસ્ત બેન્કિંગ સિસ્ટમ તરલતાની સ્થિતિ ગ્રાહકોને કેવી રીતે અસર કરી શકે છે? તે સરકારી જામીનગીરીની ઉપજમાં વધારો કરે છે, તેનાથી ગ્રાહકો માટે વ્યાજ દરોમાં વધારો થઈ શકે છે. આમાંથી શું આવે છે? ચુસ્ત બેન્કિંગ સિસ્ટમનો મતલબ શું થાય કે જનરલી તરલતા એટલે લિક્વિડિટી, કેટલું જે છે ઇઝીલી આપણને પૈસા મળે. જો વધારે એ જે છે લિક્વિડિટી હોય તો એનો મતલબ કે પૈસા આસાનીથી મળે, અને લિક્વિડિટી જે છે એ ઓછી હોય છે તો પૈસા આપણને જે છે મુશ્કેલીથી મળે. તો જ્યારે આપણે ચુસ્ત બેન્કિંગ સિસ્ટમની વાત કરીએ છીએ, બરાબર, ચુસ્ત બેન્કિંગ સિસ્ટમની જ્યારે વાત કરવામાં આવતી હોય તો આનો મતલબ છે કે આ ટાઈટ બેન્કિંગ સિસ્ટમ છે અને ટાઈટ બેન્કિંગની અંદર લિક્વિડિટી કેવી હશે? લિક્વિડિટી ટાઈટ હશે તો સરકારી જામીનગીરની ઉપજમાં વધારો કરશે અને ગ્રાહકો માટે વ્યાજ દરમાં વધારો કરશે. તો પહેલી વસ્તુ આપણને એટલી તો ખબર પડે કે બેંક જે છે થોડી કડક થાય તો પછી વ્યાજ વસૂલશે અને એટલા માટે ગ્રાહકો માટે જે છે વ્યાજ દરોમાં વધારો થાય. અને બીજું કે જ્યારે એક ટૂલ કોઈ જગ્યા પર જે છે એની અસર આપણને નેગેટિવ જોવા મળે તો બીજી કોઈ જગ્યાએ પોઝિટિવ હોય, એટલા માટે જે ઉપજ હોય એટલે કે ઈલ્ડ, વ્યાજ દર વધે તો જે છે જેની ઉપજ છે, ઈલ્ડ છે, એમાં પણ વધારો થાય. તો ગવર્મેન્ટ સિક્યુરિટીની ઉપજમાં જે છે ઈલ્ડમાં વધારો કરશે. ચલો, પછીનો ક્વેશ્ચન છે કોમર્શિયલ પેપરનો, કે કોમર્શિયલ પેપર બાબતે કયા વિધાનો સાચા છે? કોમર્શિયલ પેપર એ પ્રોમિસરી નોટના રૂપમાં જારી કરાયેલા સુરક્ષિત નાણાં બજારનું સાધન છે. સીપી ઇશ્યુઅર દ્વારા નિર્ધારિત કરી શકાય તે મુજબ ફેસ વેલ્યુ પર ડિસ્કાઉન્ટ પર જારી કરવામાં આવે છે. તેના તમામ કોર્પોરેટ આપોઆપ સીપી જારી કરવા પાત્ર છે. પહેલી વસ્તુ તો વાત કરીએ કે તમામ સીપી જે છે કોર્પોરેટ પેપર બહાર ના પાડી શકે, એના માટે જે છે જે ક્રેડિટ રેટિંગ એજન્સી હોય એણે અમુક પ્રકારનું ક્રેડિટ આપેલું હોવું જોઈએ તો જ જે છે કોમર્શિયલ પેપર જારી કરી શકાય. તો ત્રીજું તો અહીંયા ખોટું જ છે. હવે પહેલું જે છે પ્રોમિસરી નોટના રૂપમાં જે છે સુરક્ષિત છે, આ જે છે પ્રોમિસરી નોટના સ્વરૂપમાં એક સિક્યોર માર્કેટ છે, સિક્યોર જે છે સોરી મની માર્કેટનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, ના, આ અનસિક્યોર છે અને એટલા માટે માત્ર બીજું સાચું છે, સુરક્ષિત નથી. માનો કે કોઈ કંપની છે એક્સ વાય ઝેડ, એણે કોઈ કોમર્શિયલ પેપર બહાર પાડ્યા, તમને કીધું આ કાગળિયા ખરીદો અને તમે જે છે અમને પૈસા આપો, અમે અમુક વર્ષ પછી તમને પૈસા પાછા આપીશું અને સાથે તમને ડિસ્કાઉન્ટ પણ આપીશું જે પણ. અને માનો કે કંપની બંધ થઈ ગઈ તો શું કરો તમે? એટલા માટે જે છે આ કોમર્શિયલ પેપર કોઈ જે છે કહેવાય કે સુરક્ષિત નાણાં બજારનું સાધન નથી, સિક્યોર નથી.
ચલો, પછીનો ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી જે છે મુદ્રા યોજના, અને આ તો તમને બધાને આવડે જ છે. શિશુ પચાસ, કિશોર પચાસથી પાંચ અને તરુણ પાંચ લાખથી પંદર લાખ. તો અહીંયા તો પાંચ લાખથી દસ લાખ હોવું જોઈએ અને એટલા માટે પહેલું અને બીજું સાચું છે. અને હમણાં તો જે છે સરકારે એ પણ બદલાવ કર્યો છે કે જે હવે જે છે એકવાર લોન તમે લીધી તો ફરીવાર લેશો તમને વીસ લાખ રૂપિયા સુધીની લોન મળશે. એટલે કે તરુણની અંદર જે છે ફેરફાર કરી દીધો સરકારે કે હવે આમાં તમને વીસ લાખ રૂપિયા સુધીની લોન લોન મળી શકે છે. કેટલા? વીસ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે. પહેલાં દસ લાખ હતું, તો સરકારે બદલાવ કર્યો છે. ચલો, અહીંયા સુધી ક્લિયર છે? અહીંયા સુધી કોઈ ડાઉટ? તો ચલો આજે આપણે અહીંયા સુધી રાખીએ, બરાબર? પછી ક્યારેક મળીશું અને પછી ચર્ચા કરીશું.